મિત્રો, અત્યારે હું મારા મગફળીના બીજા ખેતરની અંદર 3 એકરમાં કોઈ પણ દવા છોટ્યા વગર મેં ટેસ્ટિંગ કરેલું છે. અગાઉ જે વિડીયો બતાવ્યો એ પણ ખેતર અલગ હતું. આ મેં પપૈયા કાઢીને 18 જુલાઈનું વાવેતર કરેલું છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને કોઈ પણ જાતની ફંગીસાઇડ મારતા નથી. કયા બેક્ટેરિયા અમે પૂંખીએ છીએ, અંદર હાથેથી પૂંખતા હોઈએ છીએ, એ હવે હું આપને બતાવીશ ને કેમેરામેન પરેશ મગફળી પણ તમને બતાવે. 18 જુલાઈની મગફળી છે મિત્રો, તમે જોઈ શકો છો. હજી 60 દિવસ પણ પૂરા થયા નથી તો પણ મગફળીની ગ્રીનરી તમે જોઈ શકો છો. કોઈ પણ જાતનો સ્પ્રે આમાં લીધેલ નથી મિત્રો, એ પણ તમારે ધ્યાનમાં લેવું. હવે હું બેક્ટેરિયા બતાવું છું. હવે તમે મિત્રો બેક્ટેરિયા પણ જોઈ શકો છો. આ પેસિલોમામાઇસિલ છે, એ તમે જોઈ શકો છો. એ પણ અમે રેતીની અંદર પૂંખવાના. આ ટ્રાઇકોમાઇસિલ છે, તમે જોઈ શકો છો. આ ગુજરાતીમાં પણ લખેલું છે અને સારી કંપનીના જ મિત્રો યુઝ કરવાના, એ પણ તમને જણાવી દઉં. અને આ સુડોમાઇસિલ પણ તમે જોઈ શકો છો મારી સાથે મિત્રો. આ રીતનું પેકિંગ આવતું હોય છે અને એ કંપનીનું નામ જોવું હોય તો પણ તમને બતાવી દઉં. એગ્રીમાઇસિલ કંપનીનું નામ છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને સ્પેશિયલ ઓર્ડરથી અમે મંગાવતા હોય છીએ. અને નદીની આવી ભીની રેતી જોઈએ મિત્રો, સૂકી રેતી નહીં ચાલે, એ પણ તમને જણાવી દઉં. અને એક વીઘાની અંદર અલગ અલગ પેકેટ 5-5 કિલો અમે પૂંખતા હોઈએ છીએ. ત્રણેય જાતના બેક્ટેરિયા 5-5 કિલો એક વીઘામાં પૂંખીએ છીએ, એ પણ તમને જણાવી દઉં. અને મગફળી પણ તમે જોવો. અને આગળની વાવેતરની મગફળી તો મિત્રો આવડી થઈ ગઈ છે, એ પણ તમે જોઈ શકો છો. અને બાજુમાં અમારી 18 જુલાઈની મગફળી પણ તમે જોઈ રહ્યા છો અત્યારે હિતેશ પટેલની સાથે મિત્રો. તો વિડીયો કેવો લાગે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને ખર્ચ વગરની ખેતીનો મારો ઝુંબેશ ચાલુ છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને આ રીતના અમે મિક્સિંગ કરતા હોઈએ છીએ રેતીની અંદર, નદીની રેતીની અંદર, સાબરમતીની રેતી છે મિત્રો. અને આવા ભીના બેક્ટેરિયા કરવા પડે તો જ એ એક્ટિવ થતા હોય છે. તો મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો આ રીતના મિક્સિંગ. તમારે કેટલી માત્રા લેવી એ તમારે જોવાનું રેતીની, એ પણ તમને જણાવી દઉં. અને એક વીઘાની અંદર 5-5 પેકેટ પૂંખતા હોઈએ છીએ મિત્રો. અને આ રીતના મિક્સિંગ અમે કરતા હોઈએ છીએ મિત્રો, એ પણ તમે અત્યારે અમારી સાથે નિહાળી રહ્યા છો. જયેન્દ્રને પણ તમે જોઈ શકો છો. આ રીતના અમે હવે મિક્સિંગ કરીને ખેતરમાં નાખશું, તે પત્તા ઉપર પણ કામ આવશે અને ભેજમાં જમીનમાં પણ જતા રહેશે મિત્રો. અને આ રીતનું બરાબર મિશ્રણ કરી દેવાનું મિત્રો, એ પણ તમને જણાવી દઉં.
નજીકથી પણ મારી મગફળી મિત્રો આપને બતાવું અને પત્તા પણ બતાવું, કોઈ પણ જાતનો રોગ આવેલો નથી મિત્રો. આ જ ઓર્ગેનિક ખેતીનો કમાલ છે. અગાઉ પપૈયામાં પણ મેં કોઈ પણ જાતનું દવા ખાતર વાપરેલું નહીં. દવા ખાતર બોલે તો ઓર્ગેનિક બેઝના દવા ખાતર વાપરેલા મિત્રો. એ અલગ અલગ કેપિટલ કંપનીના, એગ્રીકોર કંપનીના અને બીજી ઘણી બધી કંપનીઓના માર્કેટમાં મળી જતા હોય છે, એનો યુઝ કરેલો હતો પપૈયામાં. અને આ મગફળી પણ તમે એની તંદુરસ્તી મારી સાથે નિહાળી રહ્યા છો. કોઈ પણ જાતનો રોગ આવેલ નથી મગફળીમાં. આટલું લેટ વાવેતર કરેલ છે તો પણ મિત્રો આપને જણાવી દઉં. અને મિત્રો, આ રીતના યુવાનો પૂંગતા હોય છે એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતના હાથેથી અમે પૂંગતા હોઈએ છીએ. તો વિડીયો અહીંયા હું પૂર્ણ કરું છું. અને આ મગફળી મારી બીજા ખેતરની પણ આપને નિહારી અને કેવી લાગી એ પણ તમે કહી શકો છો.